બાજુ અને એસી વરહની ડોશીનું વેહ લીધો. કે ઓ ભાઈ કોણ છો, તો જવશો, હું થયું છે? તરગાળા કિસે કે મારો ભાઈ મોદો છે, દવાખાને જાવું છે. કે પાવળિયા સાંભળો, દેવ કરે કોઈ ના કરે. કે ભૂવો ડોસે કે ભાઈ સાંભળો ન, દુનિયામાં જગતમાં જાહો દવાખાને જાહો તો એવાનું દુઃખ મટશે નહીં. મટાડવું હોય તો કડીની બાજુમાં દેહુણા કરીને ગોમસ, આ દેહુણામાં જીવન બારની વિહેત મ્યાલડીનું વાહો સન બહુ જબરી જોરાવર છે. આટલું કહીને ભાઈ જતી રી. તરગાળો એ વિચાર કર્યો કે ગાડું પાસું વાળો ન દેહુણા માર્ગે ચડાવો. મોતિયાએ વિચાર કર્યો કે માં વિહેત મ્યાલડીની ભૂવા કરામત છે. મારો અભિમોન મન નળસ પાવળિયા વગાડો. એ મોતિયો કે હવે જીવવું હોય તો દેહુણા જાવું પડશે. અઢાર મહિના પૂરા થઈ જાય. ભૂવો પેલો મોતિયો મોતિયણ બની તેને વિચારે આવ્યો. ઓમ કરત કરત પાવળિયા મોતિયાન લઈને દેહુણા આયા. વગાડજે વગાડજે એ વગાડજે વગાડજે પાવળજા પાવળજા રો.
કે ગોમો આયર બાર્યો, ગોમ નહીં ખબર પડી, માતા નહીં ખબર પડી કે તરગાળા ગોમો આયા છે. ઓય વિહેત મેલડી જીવન બાળકી છે કે ભાઈ તરગાળા મારા મઢે આબા દેશો નહીં, નેહળા નહીં બાર ભો રાખો બાવળિયા, એ મારી વિહેત મ્યાલડીનો ભૂવો ચોર છે. વગાડો વગાડો સંજય ઢોલિયાઓ કોમો છે ભૂવો. તંદાળ જીવન બાર તો આયા, વિહેત મેલડી કેસ કે ભૂવા તરગાળા ના હું થયું છે. તરગાળો કેસ કે માં તું એ કીધું એ થઈ ગયું, મારી કોંગરુ દેહની વિદ્યા મોતીયો હારી જો માં વિહેત મેલડી તારી જીત થઈ જી. કે ભૂ કોંગરુ દેહની લાવો કે દુનિયા નહીં લાવો, વિદ્યા સો મહિના બાર મહિના રાજ કરાવ ભૂ, ઘરનો પેઢીનો નાશવાળ. ગેમ ચંદ્રમણ ભીખા ભુવા, જયેશ હોલૈયા રાજુ આપોર, અંકુર ઘટેણા અશોક પિંઢારપુરા વિપુલ ઉકેડી વાભળો ના દેરું તો પેઢીએ પેઢીએ પરંપરા મોજો ચડતો રાખન દુનિયામાં રાજ કરાવ. સંજય ઢોલી દેવ કરે હો કોઈ ના કર વગાડો.
દાળ દેહુણામાં
ભલે ગમન રાયભન ભલે.
જીવણ બારે વિહેત મેલડીએ આખું ગોમ ભેગું કર્યું. ઢોલ વગાડીને ભો પડદો બાંધ્યો. એ ઓ ભાઈ પાવળિયા, તંદાળ ઓલી જમણી કુખ વધેરીને બે દીકરાનો જન્મ આલ્યો. એ વેળાએ મોતીયો જેવું બોલ્યો
ભલે વિહત ભલે.
કે વિહેત ઓ મેલડે ઓ જોગ માયા,
હા
આ બે દીકરાને હું શું કરું? મામું તો પુરુષ છું. તંદાળ મારી ભગવતી જગદંબા જેવું બોલે
બાપો બાપો.
કે તારા દીકરા લેવાની જરૂર નથી. આ બે દીકરા મુએ વિહેત મેલડે આલેલા છે, એનું હું કરવું એ મારે જોવાનું.
ભલે વાજન ભલે.
મારી દેહુણાના એ જીવણ બારની વિહેત મેલડે રે. ભલે લલુ ભુવા ભલે, ભલે અમૃત ભુવા ભલે, ભલે ભીખા ભુવા ભલે. કે ચંદાળ બાર્યો આ તરગાળો બહુ કગર્યો માતા વિહેત મેલડી, એકને બે થાતી નથી ને જાગરિયા. આ માતા કહેશે મોતિયા હોયથી જતો રે ના. આ દેહુણામો આજ પછી કોઈ દાડો આવતો નહીં. તંદાળ મોતીઓ કેસ કે મામન લાખો ગુના લાખો ભૂલ થઈ જી, પણ વિહેત મેલડી કોક પરમણાલ એટલે મારી જોગ માયા બાર્યો સોરું કસોરું થાય, માવતર કમાવતર કોઈ દાડો થાતું નથી. વિહેત કે છે જાન મુઆ તારું જગતમાં એ અમર નામું રાસે રે. પેલા બે દીકરા વાઘરીની બે સોડીઓ બોલાઈને હુંપવાનું નક્કી કર્યું. આ વાઘરીની બે દીકરીઓ કુંવારી હતી. બાવળિયા હોંભળો ન તંદાળ, આ બે દીકરીઓ ચેવું બોલે છે કે માતાજી ઓ વિહેત મેલડી, અમે ગોમે ગોમાજીને ખાઈએ છીએ, અમે કુંવારે છીએ, આ બે દીકરા ચેમના રાખવા?
ભલે ગમન ભુવા ભલે.
કે ભૂ બાવળિયા તંદાળયા વિહેત મેલડી, આ બે કુંવારી દીકરીઓને ધાવણની હેર ચાલુ કરી. તંદાળ માતાએ આ બે છોકરા વાઘરીની દીકરીઓને હોપ્યો ને માંગવા માટે ચાર ગોમાલ્યો કે ભૂ પિયાલા પીવાના હોના ચોદીના જે વાટકા હતા, આ ચાર ગોમો માગવા માટે આ હોના ચોદીના વાટકા દીકરીઓને આલ્યા. વગાડો વગાડો બાવળિયા.
દાળ આવા ઘરેની દીકરીઓ હેન્ડ હેન્ડ કરતા કરતા દેહુણાથી આ દુંદરાય. અંદાળ બાર્યો આ દીકરીઓના હંગાત જે બસકાતા, આ બસકાના હાર હાર વિહેત મ્યાલડી હેંડી કે પાવળિયા હોંભળો, આ દુંદરા ગામની ભાગોળમાં કેચબાનું ઝાડ તું એ ઝાડના નેચવોને બસકો મેલ્યો. બસકા મેલીને ગોમો માગવા જતી રે. ભુવા વિહેત મેલડી આ ઝાડના નેચ બેહીજી. આજ મો આ દુંદરા ગોમ કુજસ તોથી આ સોડ્યો હેન્ડ હેન્ડ કરત દીઘડી આયે કે ભૂ આ દીઘડી મો સોળવે મેલીના બસકા મેલીને ગમો માગવાજી માં વિહેત મેલડી આ સોળવાના નેચ બેહીજી. કે ભૂવો દીઘડીના સોળવાની માતા કહેવણી ઇતિ હેડી એટલે આ વાઘરીની દીકરીઓ મોકા હણાઈએ કે ભૂવો મોકાહણની પોલમાં બસકા મેલીને માગવા જે આ વિહેત મેલડીનો પોલમો વાહો થયો. ઉમ કરત કરત જાગરિયા ઇથી સીધી.